નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આગળના વિડીયોમાં જેમ આપણે વાત થઈ એ માર્કેટ એક ટાઈટ રેન્જમાં છે અત્યારે. આ ત્રણ દિવસનો હાઈ છે એ મેચ થાય છે, બરોબર? અને આ બે દિવસનો લો મેચ થાય છે ને ઓલમોસ્ટ આ મોર્નિંગનો લો બી મેચ થાય છે. હોઈ શકે કે ચાન્સીસ છે કે પાછું આ ગેપ અહીંયા જે રહી ગયો છે ને ફિલ કરવા આવે, બટ માર્કેટ અત્યારે ન્યુટ્રલ છે, એટલું બધું પોઝિટિવ બી નથી ને એટલું બધું નેગેટિવ બી નથી, એટલે આમાં હવે આપણે ધ્યાન રાખવાનું છે. બીજું કે એફઆઈ ની અત્યારની જે એક્ટિવિટી છે, હું આજે જોતો હતો તો ડીઆઈઆઈ આમાં તેરસો એક કરોડનું બાય કરેલું છે અને એફઆઈઆઈ સાત કરોડનું નેટ ટુ નેટ બાય કરેલું છે, બરોબર છે? અને બીજી વસ્તુ કે sensex ના લેવલ જુઓ તો સેમ વસ્તુ તમને દેખાશે, એક રેન્જમાં છે. બેંક nifty જુઓ તો એક રેન્જમાં છે. આ રેન્જ તૂટ્યા પછી જ એક હવે સારી મુવમેન્ટ આપણને મળશે માર્કેટમાં. બીજી વસ્તુ કે વિક્સ છે, ઇન્ડિયાનું વિક્સ જે વોલાટિલિટી મેજર કરે, એ ઘણું બધું કામ ડાઉન થયું છે. આજે બે ત્રણ દિવસ પહેલા જોયો તો સોળ હતું ને હવે ચૌદ થઈ ગયું છે, એટલે એ થોડી સારી વાત બી કહેવાય કે સ્ટેબિલિટી આવી છે માર્કેટમાં. બીજી વસ્તુ કે અપાર્ટ ફ્રોમ IT sector આપણે વાત કરતા હતા કે ઓટો સેક્ટર ઉપર બી નજર રાખવાનું છે. ઓટો સેક્ટરનો આ તમે ચાર્ટ જો ને તો સારું બ્રેકઆઉટ આપ્યું છે, બરોબર? સારી એવી મુવમેન્ટ આવી છે. એમાંય તમે જો ને, જેમ કે અત્યારે ટાટા મોટર્સ જોઈ લો, બાઉન્સ બેક થઈ અને પાછું બાઉન્સ થયેલું છે. અશોક લેલેન્ડ જોઈ લ્યો, જો છે. હું તમને જે કહેતો હોય ને સેક્ટર વાઇઝ, એમાં તમે જોજો intraday ઓપોર્ચ્યુનિટી મળશે જ તમે. અને હજી તો ઓટો સેક્ટર બ્રેક થશે, વાર લાગશે. આપણે એને બ્રેકઆઉટ માટે એકચ્યુઅલી ટ્રેક એ નહોતા કરતા, આપણે એને શેના માટે ટ્રેક કરતા હતા કે સમથિંગ is happening એના સપોર્ટ લેવલ ઉપર. જો આ રહ્યું ઓટો સેક્ટરનો જે ચાર્ટ છે ને, એનું આપણે ડેઇલી આપણે ટાઈમ ફ્રેમ લઈને તો તમને અહીંયા ખબર પડશે. જો છે અહીંયા શું થાય છે, આ એક અત્યારે એક રેન્જમાં છે, ઉપર નીચે ગમે ત્યાં બ્રેકઆઉટ થશે. માર્કેટ ન્યુટ્રલ ઝોનમાં છે. જો nifty ભાગ્યું તો આ સરસ રીતે ભાગશે, એટલા માટે આપણે એને ટ્રેક કરતા હતા. Yes or no? હવે અહીંયા પંદર મિનિટના ચાર્ટમાં આપણે પાછા આવી જઈએ. અશોક લેલેન્ડનો આપણો ચાર્ટ જોતા હતા બહુ સરસ રીતે. એ રીતે મારુતિનો ભલે શેર એક્સપેન્સિવ હોય, ઘણા લોકો ટ્રેડ ન કરતા હોય, પણ આ તો ખાલી અન્ડરસ્ટેન્ડિંગ માટે. અને એ જ રીતે હીરો મોટોનો તમે જોઈ લો. કહેવાની વાત એ છે કે જ્યારે જ્યારે એક સેક્ટર પિક થવાની કોશિશ કરે ને, એમાં અર્લી ઓપોર્ચ્યુનિટીઝ આપણને trading ને મળી જાય. એટલે આપણે બેઠા નહીં રહેવાનું, કારણ કે જો આપણે અત્યારે ઓપ્શન બાયર હોય ને તો માર્કેટ એક કોન્સોલિડેશન ઝોનમાં છે, થેટા ડીકેમાં વધારે હોય, આપણને આમાં મજા નહીં આવે તે ટ્રેડ કરવાની. એટલી બધી નાની નાની ઓપોર્ચ્યુનિટી મળશે, ફટાફટ એન્ટ્રી એક્ઝિટ થઈ લેવું પડશે. જો વધારે આપણે વાર રોકાશું ને તો આપણને નુકસાન થશે. એટલા માટે આપણે સ્ટોક બેઝ ઓપોર્ચ્યુનિટી ટ્રેડ કરી લેવાની. અને આ હેજિંગ વાળા માટે વન્સ અગેન એક સારું માર્કેટ છે. એટલે બહુ બધું સ્પેક્યુલેશન કે કરવાની જરૂર નથી. Market step by step step by step આગળ વધે છે, આપણે ધીરજ રાખીને એની સાથે ચાલવું પડશે. અને જ્યાં જ્યાં બધી રેન્જ જ્યાં સુધી નહીં તૂટે ત્યાં સુધી માર્કેટમાં થોડી ઘણી સારી મુવમેન્ટ એગ્રેસિવ નહીં આવે. મોમેન્ટમ એટલું બધું ફટાફટ નહીં આવે. એટલે આપણે સ્ટોક બેઝ વસ્તુમાં, પોઝિશનલ બેઝ સ્વિંગ trading માં થોડુંક વધારે ધ્યાન આપવાની ટ્રાય કરવી. વીડિયો અહીંયા એન્ડ કરું છું. નવા નવા વિડીયોમાં મળતો રહીશ અને નવું નવું હજી ઘણું બધું એનાલિસિસ આપણે કરતા રહીશું. I wish you lots of love and happiness.